આ છે મંદિર.
મંગળસૂત્ર અને પેન્ડલ છે.
હા મિત્રો, મજા આવી ગઈ. દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાનો મિત્ર. આજે આપણે જવાના છે મિત્રો સતાપર દૂધ ચડાવવા. જો મેડમ પણ તૈયાર થઈ ગયા, માતાજીને આપણે પગે લાગી લીધું, અગરબત્તી મસ્ત બોલી લીધી મિત્રો. અને હવે આપણે હેને નીકળવાનું હોય ને જીનેશ પણ ભેરો આવે છે મિત્રો.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો.
કેમેરામેન કેમેરામેન ભેગો અમારે.
કેમેરામેન અમારો ભેરો હોય મિત્રો, અને રોહિત ઘરે રહીએ છે. તો અમારે દૂધ ચડાવવાની માઇન તો કીધી નહીં મિત્રો. તો આજ છે ને હુકમ થયો માતાજીનો, તો જઈએ આમ બરાબર. અને આ બધાને ગયણા લેવાના જે આવે છે અને માતાજી પગે લાગી જાય. મેં તો હાલો આવું હોય તો ગાડીનો ઠાઠો ખાલી છે તો બૈડા આવે.
હા જામો. અને રોહિતને રોહિતને જઈને ઠાઠો ખાલી ખાલી હોય ને એટલે જ લઈ જાય અમને, નક ના લઈ જાય.
અને એને મિત્રો રોહિત છે ને, જો રોહિત આમ. અને મિત્રો તો અમે નીકળી, વિડીયોમાં બન્યા રહેજો બરાબર.
માં દીકરો જે આપણે જ્યાં જઈએ ત્યાં રોહિત બિસાડો ઘેર જ હોય. હું ગાડીમાં નહીં એટલે રોહિતનો વારો આવે જ નહીં. એટલે અમારે કેમેરામેન તમારે ગમે એમ કરીને નીકળાવી જ જાય, જીનસ તો ભેગો જ ચડી જાય. ને હાલો મિત્રો, અમે જાય
તો મિત્રો એને વિડીયો રસ્તામાં બનાવીશું લગભગ, અમે એવું તો નહીં બનાવે એને, તો મળીશું પાછા રસ્તામાં.
અને હાલો પેટ્રોલ ભરાવીને આવતા ગાડીને.
હા મિત્રો, હજી પાંત્રીસ કિલોમીટર થાય મિત્રો. પાંત્રીસ આપ્યા, પાંત્રીસ હે.
પંચાવન કિલોમીટર રહી ગયા તો આપણે ઘરે હો સતાપર.
હજી ફીટકા બકરા. તો મિત્રો તમે ખાલી વ્યૂ જોવા અત્યારે આખામાં પાણી ભર્યું મસ્ત. શું પપ્પા?
હૈદેવરિયાનો ડેમ મિત્રો જોઈ શકો લાઈવ, બહુ મસ્ત વ્યૂ આવે છે. સામે જો ઉર્જાની
હા, તમે જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી પાણી.
અને જો મેડમ તો નાઈ છે મિત્રો, બહુ મજા આવે છે મિત્રો. એ મસ્ત બધું હવામાન એવું મસ્ત હે, પાણી એવું ભર્યું એમ થાય કે આમાં ડૂબકો મારી લઈ મિત્રો, બહુ મજા આવે મિત્રો. દાદા એમ થાય કે આમાં પડી જાય માઇલી વાર, એ નાવાની બહુ મજા આવે મિત્રો.
મસ્ત.
પપ્પા વાહ, શું હે બોલું?
બહુ જબરો ડેમ છે.
એ
જો એ કંઈક પકડ્યું મિત્રો, આપણે કઈ નામ બામ ના આવડે પડી
જેને જો તો નારિયેળી જો ઓલો ડુંગર દેખાય દી ને.
મિત્રો. નારિયેરી છે ને, ઓલો કયો ડુંગર હે ખબર? ઓલો હે ગોપીયો ડુંગર હે લગભગ. અને મિત્રો સામે હે ને ઉર્જાની થાંભલા તમે જોઈ શકો લાઈવ. અને પાણી તો બહુ મસ્ત બધું હે ને, બહુ જાજામાં હે. તમારે પાસે વિડીયો રાખતો નથી, મારે શું બોલવું. અને આ તળાવ તો બહુ જબરું હે, સહી દેવરિયાનું તળાવ હે મિત્રો. અમને વટાણા પણ મજા આવી, અહીંયા વિદ્યુત બનાવી દઈ મિત્રો.
આ તો જો માતાજી પૂગી ગયા હે.
આપણે માતાજીના મઢે બહુ પૂગી ગયા, અગિયાર વાગે પૂગી ગયા આપણે. હાલતા થયા તો આઠ વાગે, પણ પલો હે એમ તાન, બાકી રસ્તામાં ખોટી થતા એવા. તો જો માતાજી મઢ છે મિત્રો, અંદર વિડીયો બનાવવાની મનાઈ છે એટલે તમે દર્શન કરી લ્યો. અમે પણ અર્ધન જઈને દર્શન કરી લઈને દૂધની પ્રસાદી ચડાવી દઈએ મિત્રો. હાલો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાજો મિત્રો. અને મળીએ આગળ આગળ પાછા. હાલો મળીએ આગળ આગળ. આ મઠ છે માતાજીનો, તમે પણ દર્શન કરી લ્યો. પછી મનાઈ છે એટલે આપણે અંદરથી વિડીયો નહીં ઉતારી શકી. હાલો તો જઈએ હવે અંદર. માતાજીના દર્શન કરી લીધા મસ્ત, અમે પ્રસાદી પણ લઈ લીધી ને હવે આપણે આવી ગયા છીએ ને ઘઈને લેવા. મેં બતાવું મિત્રો, હાર છે, પછી વેટલા હે, પછી જે જોઈએ ને એ વસ્તુ તમને બધી મળી જાય મિત્રો. સત્તા પર આવો તો આવજો દુકાને, મંદિરની બાજુમાં જ છે.
મંગળસૂત્ર બીજી ડિઝાઇન ના હોય કે એક જ છે.
કોઈ રીતમાં આવશે, આ રીતના આવશે.
જો આ નાનકડા મોટા, બાકી બહુ આપણે એમાં કઈ ટપ્પો ના પડે મિત્રો, બાયુના હે જ નહીં ઘૈણા એટલે કઈ.
ઈ જ ઓલા પેન્ડલ વાળા હે ને, પેન્ડલ વાળા
આ તે પેનલ સેટ છે.
તમને બતાવું, રમકડા પણ જોતા હોય તો એ મસ્ત હે મજાના.
મંગળસૂત્ર ટૂંકા જોઈએ એમ છે.
ટૂંકા ઓલા પેન્ડલ વાળા નથી ને આવા છે.
પેનલ વાળા છે.
આ છે મંદિર મિત્રો, પંદર વિદ્યાની મનાઈ છે એટલે આપણે તમને દર્શન ના કરાવી હઈ ગયા. એવું છે તાવલા કાટલી તો શું કહેવાય એને,
સરનામું.
અને પછી આપણે બળપો ના પડે. લકી નથી એવું હે કે નાનકડી નથી, મોટી નથી, એટલે મને થઈ રહી એવડી.
મોટી સાઈઝ છે.
હવે
હા, થોડા ફોટામાં
બતાવો ને. હેડલાઇટ પણ છે મિત્રો. છોકરાઓ નક્કી થાય લઈ જાય જાય ગઈના સસ્તા સારા.
હા, રાખીએ.
ઉનાળે જવાય ભાવતા જો. અચ્છા લકી મિત્રો, શું ભાવ શું છે ભાઈ આનો?
બધી અલગ અલગ ભાવની હોય.
આનો ભાવ હે બરાબર.
એકસો વીસ,
પછી આ બધી તો મૂકી હશે બરાબર.
દોઢસો.
વકલ બધી નાખવાનું હોય એટલે પછી જે ગમી એ લઈ લે. હું જીનેશ તારે લેવી લકી ભાઈ?
હમ
હમ
હા, કેટલા વાળી આવે છે? થોડી ના થાય.
નહીં, સફેદ નહીં.
હમ થોડી થઈ જ નહીં પેલા કાંઈ પહેરી તને થઈ હે.
નહીં, આ ન થાય, આ ન થાય કંપનીનો.
તો સામે છે મંદિર મિત્રો. તો અંદર તો દર્શન નથી કાંઈ, કારણ કે અંદર વિડીયોની મનાઈ છે, એટલે આપણે બહારથી ઉતારી મિત્રો. અને જે દુકાનો તો બે દુકાનો તો અમે ફરી લીધી ઉનાળાની. આ ત્રીજી દુકાન છે મિત્રો, હજી કંઈ લીધું નથી, ખાલી જોયું દુકાને આપણે. અંદર ગળદી બહુ એટલે ફાંકી બાકી ખાઈને પછી જઈએ અંદર અને જો વિડીયો બનાવ્યો તો તમને બતાવશું.
હજી જોવા
હાલો મિત્રો ફાંકી ખાવા બરોબર. આ છે મંદિર મિત્રો,
એમાં આ કે હું દુકાન પર બાપુ
તમે પણ દર્શન કરી લ્યો મિત્રો. અંદર મનાય છે એટલે અંદર તમને નહીં દર્શન કરાવી શકી મિત્રો, તો અહીંથી દર્શન કરી લ્યો. અમે પણ દર્શન કરી લીધા, પ્રસાદી લીધી ગાજને
હા, પ્રસાદ લીધો મિત્રો, તમે દર્શન કરી લ્યો.
તો એને લેવામાંથી વિચાર નથી આવતા, હજી લીધા લીધ છે. હું જિનેશ
તમારે
મેડમ હજી શું લેવાના હે?
હા, એ તો બરોબર. હા, કરવાનું લેવું મને થોડીક વાર પછી અહીંયા આવો.
તો લેવું મિત્રો અને રમકડા અને દુકાનો તો બોરી હોય મિત્રો. જીનેશને ઓસ ઘડિયાળ લેવી તો જોઈ છે ઘડિયાળ, અને ઘડિયાળનો બહુ શોખ. મેં કીધું કે લકી લઈ લે ભાઈ, કે મારે ઘડિયાળ લેવી. તો જો ઘડિયાળ જોઈ છે, કઈ પસંદ કરે જોઈ મિત્રો આગળ આગળ. અને મેડમ જો, હું મેડમ શું લીધું?
કાંકરા જો
હાકરા જોઈ. હવે શું થાય પહેરે લઈએ કે ના લઈએ કઈ ખબર નથી મિત્રો, ભાઈ જોઈ છે હજી હાકરા.
તમારે કઈ આ રાખવાને ને?
અને હાલો મિત્રો આગળ આગળ મળીએ. જીનેશ કઈ ઘડિયાળ પાસ કરે છે.
કાઢતા નહીં, કાઢતા નહીં, હું પીસ કાઢતો બારોબાર થી જોઈ લ્યો. હેરો હેરો જ્યાં લોકલ ડિઝાઇનમાં આ તો પહેરીને ખુશ થાય ઘરાક,
હમ
રૂપિયા વસૂલ થવા.
મિત્રો ડિઝાઇન બધી મસ્ત અલગ અલગ જોઈ શકો છો તમે વિડીયોમાં તમને બતાવું જાય, મસ્ત બધી ડિઝાઇન છે.
મસ્ત.
એ તો પહેરીને ખુશ ઘરાક કેવું જોઈએ કે નીકળી.
હમ
તો મેડમને એને લેવાનો કઈ વિચાર બહુ લાગતો નથી મિત્રો, બદલાવે બદલાવે હોય જોડ્યું. આ લીધી કે
ના, મેં તો લઈ લીધી, મારે લેવી
કઈ જોડી લીધી? આ લીધી.
બીજી લેવી મારે.
એટલે મિત્રો અકડા ઠાક છે હવે બગ ગાડી બોલા જોઈ લે ગળદી.
એ વાંહે હજી જવું, વાં વાં જોવા લખી.
હમ તો મિત્રો અહીંયા બાજુ દુકાનો બોરી છે, સામે દુકાન છે બગસરાની દુકાનો મિત્રો બોરી છે. તમારે જે જોતો એ વસ્તુ બધી મળી જાય અહીંયા. હતા પર જે વસ્તુ ગયણા જોતા હોય બધા મળે ને મિત્રો. ગળદી પણ ફૂલ છે મિત્રો. દુકાનો આજ બહુ જાજી ફેર્યું આપણે અહીંયા. હજી દુકાનો ફેરા ફેર છે મેડમ ને અમે બધા. સુડિયો છે મિત્રો બાયુને જો સામે.
આ છે સિત્તેર વાળો, આ છે એકસો વીસ વાળો, મોટા એકસો વીસ.
હાર છે મિત્રો,
લાયસન્સ મારે જ દઉં એટલે તો તો હા, આમાં મારે ના, એ આમનો લગભગ આવી ગયો છે, ઊભો જોઈ લો.
હાર મિત્રો વડા ઝીણકા જે જોઈ બધી વસ્તુ મળી જાય.
હા, આમનો જોઈ લો. હા.
ઘડિયાળું પણ છે મિત્રો, ઘડિયાળ તમારે લેવી હોય તો ઘડિયાળ મસ્ત મળી જાય. મેડમ લીધું તો કઈ ગયા
હા, તો મિત્રો પેન્ડલ જોઉં છું, ગમે પાસ કરું હું હજી તો.
હવાની પાસ કરે મિત્રો. અગિયાર વાગ્યાની વાગ્યા છે એટલે હવા બાર કલાક ઉપરનો ટાઈમ છે, હજી કઈ ખરીદી કરી નથી. છડા લીધા નહીં. આ પેનલ
હમ હા, પેન્ડલ
જોઈ શકો છો મિત્રો તમે.
ક્યાં ગયો ભાઈ, ક્યાં ગયો?
દિનેશ ઘડિયાળ લેવી દિનેશને મિત્રો. દિનેશ લીધી ઘડિયાળ?
હા, જો કોણ હોય મારા મારા માપને નથી.
કઈ લેવી તારે ઘડિયાળ? કઈ બે ત્રણ દુકાનો છે ઘડિયાળ ગોતે મિત્રો. હજી તો મેં નથી આવ્યો. ઘડી કે ઓસ ઘડિયાળ લેવી, ઘડી કે ઓલી લેવી ને કરે હે. મેં કીધું નક્કી લઈ લે તો ઘડિયાળ લેવી ના.
મારા દીકરો ભાઈ નહીં ફાફા માર્યા
એ મારી દીકરો બે ને ફાફા મારે આમાં થોડી.
મિત્રો, દુકાનો બહુ છે કાંઈ છે અહીંયા
હા, દુકાન
ઘરેણા લેવાય ને મિત્રો તો સત્તા પર આવી જજો.
ઘણી દુકાનો થઈ ગઈ, ચાર પાંચ.
બહુ જાજી દુકાનો હોય અહીંયા, મંદિરની સામે જ છે બધી દુકાનો.
હા, પડખે પડખે છે.
અને મિત્રો, હવા બાર જેવો ટાઈમ થયો છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ પછી આગળ આગળ. લાઈક શેર કરતા જજો, બરાબર? તો ભાઈ જરાક ગાડીના ધૂળીમાં કંઈક છે, પછી કરી લઈએ, પછી આપણે હાલો પાછા મળીએ આગળ. મિત્રો, મામા કંઈ તો લેવું તો કોણ ફોટો જો તો
એ મંગલસૂત્રનું પેન્ડલ છે બેન.
મંગળ જીને સાંગો તા મસ્ત લાગે કઈ લે. હવે આપણે હે ને માતાજી જઈ છે, સાડા બાર વાગ્યા.
હાડા બાયરે નીકળી ગઈ.
સાડા બારે આપણે અહીંથી નીકળી, ખરીદી કંઈ કરી હતી, બહુ વાર લાગી ગઈ મિત્રો. તો જો છેલ્લા તમે દર્શન કરી લ્યો અને અમે પણ અહીંથી હાલતા થાય મિત્રો. હજી રસ્તામાં ખોટી થતા થતા હાઈ જે પૂછ્યું, જયેશભાઈને ઘેર જવાનો વિચાર છે, જો નજીક આવે કે તો જાવું આપણે રામગઢ.
હા,
તો તમે અહીંયા વિડીયો ઉતાર્યું તો તમને હે ને બતાવશો મિત્રો. અગર અમે જઈએ હવે મિત્રો, હાલતા થાય તો હાલો એ માતાજી હવે બરાબર મળીએ પાછા આગળ આગળ. મિત્રો, આપણે જયેશભાઈને ઘરે જવાનું હોય તો આપણે આવી ગયા અહીં અહીંયા
મધુબેન ને મળવા કે
મધુબેનને મળતા આવ્યા. આ બાજુ આવ્યા હતા આપણે હતા પર બાજુ. તો મિત્રો, તો આપણે રામગઢ હે ને ભૂગી આવ્યા મિત્રો. ના છે ખોડિયામાનું મંદિર જો સામે દેખાય તમને, રોડને કાંઠે દેખાતો ને જોઈ રહ્યું. તો અહીંથી હવે હે ને જયેશભાઈની વાડીનો કંઈ પલો નથી મિત્રો. આપણે પૂછતા પૂછતા એટલે આવ્યા, કંઈ જોયું નહોતું, આપણે પહેલી વાર આવી. તો હાલો જયેશભાઈની વાડીએ જઈ અને મળીએ ત્યાં, અને અહીંયા જઈને તમને હાલો મુલાકાત કરાવી, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આ છે જયેશભાઈના મકાન. આપણે જયેશભાઈને ઘરે આવી ગયા, પણ એ તો કોઈ છે નહીં કદાચ. આ જ છે હિંચકો આવ્યો ત્યાં જયેશભાઈની વાડી છે. કૂતરો આવ્યો છે, આ મોટા જો જબરો. ચાલે જીનેશ હિંચકે મહિડો હિચકવા. મિત્રો, આ માલિક મહિના હિચકવા.
હા, અમારી
જયેશભાઈની વાડી આપણે આવી ગયા મિત્રો.
એ માંડી બધે ભેગી કરે ને હમણાં મજા કરો ખાઈ લે.
એ બધા માંડવી ફેરી કરે છે મિત્રો. મજૂર હશે કદાચ અહીંયા, પણ હવે શાંતિબેન ને કઈ બાજુ હોય, ઘરે તો કોઈ છે નહીં મિત્રો. હજી આંબો મસ્ત હે, તમે જોયો જ હશે વિડીયામાં, જયેશભાઈના વિડીયા તો જોતા જ હો. આ છે આંબાનો બગીચો. તો ઘરે આજ કોઈ છે નહીં, અમે આવ્યા છીએ ઘરે મિત્રો. પૂઈ ગયા આંગણી ગોતી ગોતી બધું માન માન. હાલો વીડિયો બન્યા રહેજો, જયેશભાઈ આવે પછી તમને બતાવું.
શું પપ્પા?
જયેશભાઈ હુતા હે મિત્રો, ઉઠે આગણી ગરબી જો ગયા હોય ને ઉજાગરો હે. અમે તો અઢી વાગ્યાના આવ્યો, અડધી કલાકથી અમે બેઠા. હવે જયેશભાઈ આવે પછી તમને મિત્રો મળાવી.
અમે કીધું માંડી ભેગી કરે ને એને ઓર ઓર છે ને તમારે માંડી એ હું
મેં કીધું તમારી માંડી હવે કદાચ ઓર ઓર હે ને માંડી.
ના કરતા ના કરતા.
વાત.
હા, હું જ બધો પૂછવા આવીને
હા, પૂછવા ગયા તા કે ન્યાય કે જયેશભાઈ હોય તો તાકે
મેં કીધું જયેશભાઈ કદાચ અહીંયા હોય તો કાં જાણે મજૂરને ઘરે કરતા હતા ને માંડી. પછી વાહ ગયા
જે આપણે જયેશભાઈ ની આવી ગયા અને મમ્મી ને મધુબેન વાતું કરે છે.
આમાં મકાન નહીં
હા હા, એ જયેશભાઈ ની રેકોલા
બાવીસ નંબર હા ગયા હતા ઓર ઓર હે ને માંડી
માંડી નાની
ફરવા જાય નથી જવાનું. મેં બહુ થયો ને
મેં થયો એટલે
ખબર જ તો માંડી મને કે તમે આવો બધા
હા,
કોરોના જાય એનું નહોતું મને નથી આપણે કોઈ આ બાજુ પેલી વાર હતા પર તો આવી
કે હારું થઈ ગયું, જરા જરા ચક્કર આવે
હા, આ નો લીધે એમ જ
ગયા, હતા પર એક બે વાર આવી ગયા, પણ અહીંયા કોઈ નથી આ બાજુ આવ્યા,
આ બાજુ ના આવે એટલે ખબર ના પડે.
હા પંદર દી ભેગા હતા.
ખબર ના હોય રસ્તાની. સીધા આ જયેશભાઈ વાળી પૂછતા પૂછતા એડી અહીંયા પૂછ્યું હોય, આગળ પૂછ્યું, હું તો બીજી કાંઈ જોઈ એટલે ખબર હોય, પણ આમ કઈ પૂછતા પૂછતા આવ્યા.
હા, તો જયેશભાઈ ના વિડીયો બનાવે તો શાંતિબેન એના હાલો ઓલા હોય તો બોલતા.
હા, એ હમણાં કહેતા હતા કે તમે નેતા આવતા ને મજા નેતા આવતી, આવી આવી.
હા હા,
હા, ટેવ પડે ગઈ ને કાયમ
તે પડી ગયું, બહુ ફેર પડે.
જયેશભાઈ માં હે અને વિડીયો બનાવે અમે.
તારો વિચાર હે એટલે
હા, લઈ જાય ભણકે લઈ જાય જયેશભાઈ મને.
એટલે હમણાં જ બનાવો કે વેલે રાતે બનાવો?
હા, બારક મહિના થઈ ગયો અમે બધા.
હા, મારે તો કેમ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય. માતાજી બધાને હાજર નજરમાં રાખે, ધંધામાં લાભ દે, શરીર નિરોગી રાખે, સારા વિચાર ઉજાડે, મનની મનોકામના પૂરણ કરે.
માયા
અમારે જ્યાં અમારા સબસ્ક્રાઈબર છે ને ભીંડાથી આવ્યા, હા, હતા પર આવ્યા હતા, હતા પર ત્યાં મળવા આવ્યા, એમ બેઠા બધા.
જીનસ માયા આવી જો
માયાને લે, માયાને.
એટલે મને તો ફોનમાં કઈ ખબર ન પડે તો હું તો કઈ જોવા જ નહીં, અમારા
માયા
હા, એટલે આમાં ખબર ના હોય એટલે સાચું છે ને, આમાં શું
વિડીયો ન જોવા હું તો.
કેમ આવી ઢીલી ઢીલી થઈ ગઈ?
છે ખબર ના હોય એટલે
હે,
હા, છોકરા જોવે,
ના લેવાય ને.
ઉઠીને ઉજાગરો હે.
છોકરા બધા જેટલા ઉતારતા ને એટલા બધા ના જોવે.
આમ જોતા આમ જોત બેન.
હા હા, માયા
ચાત કરી દેતા.
વાત કર દે.
કેમ હાવ ઢીલી ઢીલી હે ને?
માયા નથી નીંદર નથી હોતી.
હા,
હા, નીંદર ને તૂટી.
કોઈ દી હિંમત ના જોઈ હતી, આ તો આવે ને આવે તી આવો.
એની નીંદર ને
હા, ઈ બાપા ઈ બહુ જૂતો
અરે એની એટલો.
હા હા,
તારે.
માંદી બહુ થાય ની માયા જઈ
હા, ક્યાં
હા,
નો આવે.
રાખે
એ તો હાલતા માંદી જ હોય.
માંદી વધારે થાય જરા. હા
બસમાં જોઈ ને તમે ત્રણ ભાઈ હતા.
હા
હા, રાઈતી ઉલટી ઉપડી હતી ને.
હા, રાતે ઉલટી પછી તમારું માથું ચડ્યું તું હું.
હા હા
હા, મણી ફેર ચડ્યો તો.
હા, ફેર ચડ્યો તો ને બસ હું જતા મા દીકરી બે માંદી પડી.
હા.
હા
એની આણી મહિનો થી થાય ને તો કઈક પણ માંદો ભાવે એટલી પછી બે પાંદડે ન થાય મુઈ.
હા, શરદી તાને હાલતા જ હોય.
હા
માયા જો, માયા એ જ કે હે.
જયેશભાઈ ના બાપા હાજર ને લઈ જાય દિનેશ.
એક ને એક ચાલુ જ એમ કીધું જતા માણસ જો એક ને એક ચાલુ જ એમનો.
જો માયા તો ઇન્દોર ઇંચ કે
હા
એમ તો ગમે એવું કામ હોય તો એક વાગે તો એક વાગે એક
આ જયેશભાઈ બાપા હે. જયેશભાઈ ના વિડીયોમાં જોતા હોય, જયેશભાઈ ને તો ઓળખતા હોય બધા. માયા જો ઇન્દોર ઇંચ કે હે.
એક ને એક આમ જાય.
હોય
હા
હા
દોડતી હોય જવા દે વીડિયો.
હા હા, એ આડાવાળી થતી હોય ને.
કાલ મારો કાલ કે મારો
હા
હા,
હાલ તો
હા, સાઈડ એટલે બોલે ના હોય.
હા, નીકળાય હો.
હા, નો શાંતિબેન નું માન બહુ નાખે એટલે બધા દવા પૂછવા આવ્યા.
તો એટલે આ થોડું ઘણું સારું નતું પડે, એટલે ભલે ભાવ પૂછવા આવ્યા ને સારું થઈ
હા, એ હાલ કામ
હા હા,
ગયું.
કરતી થઈ જાય ને દોડતી
હા, હવે
હવે તો
એટલે ભલે ભાવ
તો
સારું થઈ જ જાય ને.
પૂછ્યો.
એ તો કા કે એટલે ભલે થી આવ્યા તે મણી હરો
હા
હા હા, થઈ જ
પટાયો તા.
હા હા,
જાય ને સારું. બહુ મજા આવી આવ્યા.
તું નહીં એ આ તો કેસન કાકો નો
અજાણું જરા લાગતું નથી કાંઈ, વીડિયો જોતા હોય ને મજા
હા, કાયમ.
હા, જો કાયમ
આવી જાય. હા હા,
નો લાગે આપણી. હા,
હે
જયેશભાઈ તો નથી, બધા શાંતિબેન ને મળ્યા,
તો એક આવી જાય.
કોણ છે
હા,
ઈ તો અમે કયું ના આવ્યા ને તે બેઠા હતા ને તે
મજા આવી ગઈ.
એક તો તું છે, બીજો કોણ છે?
આમાં જોઈને કીધું વાડી પાસે
હા, બધું તું હું
હું ઉઠી
મજી આના ઈંડોરે બેઠા, જીનેશ ઈંડોરે
છેલ્લો બે વાગે પાછો હું
તો પાછા હોઈ ગયા હો.
બેઠો કે જયેશભાઈ.
હા, પછી થોડીક વાર.
ભાઈ ની તો.